તમને જણાવું કે જે રીતે બેંકમાં સેવિંગ્સ ખાતું એકાઉન્ટ આપણે ઓપન કરી શકીએ છીએ, એ જ મુજબ જ તે અને એવી જ સુવિધાઓ સાથે પોસ્ટ ઓફિસમાં પણ સેવિંગ્સ ખાતું આપણે ખોલાવી શકીએ છીએ. હું એમના સેવિંગ્સ એકાઉન્ટના ફાયદા જણાવું તો સૌપ્રથમ તો ફક્ત 500 રૂપિયાથી તે આપણે આ એકાઉન્ટ ખોલાવી શકીએ છીએ. મતલબ કે મિનિમમ બેલેન્સ 500 રૂપિયા છે, જે અન્ય ઘણી બધી બેંકોમાં 3000, 5000 કે ઘણી મોટી રકમના હોય છે. આ ખાતામાં તમને અન્ય બેંકના એકાઉન્ટની જેમ જ તે ચેકબુક, પછી એટીએમ કાર્ડ, ત્યારબાદ નેટ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. આ બધી સુવિધાઓને ઉપયોગને કારણે કસ્ટમર, ગ્રાહકે પોસ્ટ ઓફિસે આવવું પણ પડતું નથી અને સરળતાથી પોતાના પોતાના ટ્રાન્ઝેક્શન કરી શકે છે અને અન્ય બેંકના ખાતામાં પણ આ પૈસા પોતે ટ્રાન્સફર કે રિસીવ કરી શકે છે. ચોક્કસ, આ સેવિંગ્સ એકાઉન્ટનો મોટામાં મોટો ફાયદો એ છે કે નોર્મલ સંજોગોમાં જ્યારે પણ અન્ય કોઈ પણ તમારે પોસ્ટ ઓફિસની સેવિંગ યોજનાઓનો લાભ લેવો હોય ત્યારે તમારે રૂબરૂ આવવું પડે, એનું ફોર્મ ભરવું પડે અને જ્યારે વારો આવે પાસબુકને બધું સાચવવું પડે. એની બદલે આ ખાતામાં તમે કરાવેલી જમા રકમનો તમે પોસ્ટ ઓફિસની વિવિધ યોજનાઓ, રિકરિંગ ડિપોઝિટ છે, ટાઈમ ડિપોઝિટ છે, કેવીપી છે, એનએસસી છે, આ બધા જ પ્રકારની યોજનાઓ તમે ઘરે બેઠા જ તે તમારી જમા રકમના આધારે ખોલી શકો છો અને ઇવન ક્લોઝ પણ કરી શકો છો.